તો ભરતજી કહેવા લાગ્યા કે લોકોને જે કેવું કે, જળ જેવો કહેતા હોય તો ભલે જળ જેવો કે. તો કોઈની સામે ભરતજી બોલતા નથી. તો મોટા ભાઈને એમ થયું કે આ ઘરમાં રહે અને કોઈની સામે બોલતો નથી, તો આને વાડીમાં મૂકી દ્યો. ભરતજીને કહે મોટા ભાઈ કે તું વાડીમાં જા અને જે ખેતરમાં પાક છે એનું તું ધ્યાન રાખજે. તો ભરતજી કહેવા લાગ્યા કે પ્રભુ તું કેટલો દયાળુ છો, કદાચ ઘરમાં રહેવાનું થાત તો કોઈની સામે મારે બોલવું પડત, પણ પ્રભુ તું દયાળુ છો કે મને વાડીએ મોકલી દીધો, હવે મારે કોઈની સામે બોલવાનું જ ન રહે. એટલે ભરતજીને વાડીમાં મૂક્યા, ખેતરે મૂક્યા અને ભરતજી ત્યાં પણ ભગવાનનું ભજન કરે છે. જેને કોઈ દ્વેષ નથી, જેને કોઈ માન અપમાનનો શોક અને દુઃખ નથી, એ ગમે ત્યાં જાય, એને જ્યાં ભજન કરવું હોય ને એ ગમે તે જગ્યાએ બેસીને ભજન ચાલુ કરી દે. તો વાડીમાં જે પાક હતો, ખેતરમાં જે પાક હતો, એ ગાયો ભેંસો બળદ આવી અને ચરી જાય, અને જે ચણ પક્ષીઓ આવી અને અનાજના દાણા ખાઈ જાય. એટલે જેનું છે ને એને ચિંતા નથી, બાજુવાળાને ચિંતા છે. એટલે બાજુવાળાએ મોટા ભાઈ ભરતજીના મોટા ભાઈને જઈને કીધું કે તારો નાનો ભાઈ ભરત એ તારું સત્ય નાશ પાડી રહ્યો છે. તો કે કેમ? અરે જે કોઈ પક્ષી આવે એ અનાજના દાણા ચણી જાય, ગાય ભેંસ આવી અને બધું પાકેલો જે ઉભેલો પાક છે એને ખાઈ જાય. મોટા ભાઈ વાડીમાં આવી અને ભરત મહારાજને મારી મારીને વાડીમાંથી કાઢ્યા. ભરતજી કહેવા લાગ્યા કે ખાને વાલા ઓર કોઈ હૈ, ખિલાને વાલા ઓર કોઈ હૈ, તો રોકને વાલા મેં કોણ હો શકતા હું? ખવડાવે છે મારો જગતનો નાથ અને ખાવા વાળા ખાય છે, તો એમાં રોકવાનું કામ મારે શું છે? બાપ ભલે પાક ચણી જતા હોય. એટલે ભરતજીને મારી મારી અને વાડીમાંથી કાઢ્યા. ઘરમાંથી કાઢ્યા એ જ ભાવ, વાડીમાંથી કાઢ્યા એ જ ભાવ. કોઈ દુઃખ નહીં, ચહેરા ઉપર કોઈ દુઃખ નહીં.
કે આમાંથી મને અડધું મળવું જોઈએ ને આ અડધો મારો ભાગ હતો એ ભલે ખાઈ જાય, આવું કોઈ દ્વેષ, કોઈ વાત નહીં. નીકળી ગયા અને વનમાં વિચરણ કરવા લાગ્યા છે. જેને ભગવાનનું ભજન કરવું છે ને એ ઘર છોડી દે, વાડીમાં જઈ ત્યાંય ભજન કરે અને ત્યાંથી એને કાઢે તો જંગલમાં જઈને ભગવાનનું ભજન કરી શકે છે. એટલે વિચરણ કરવા લાગ્યા છે. ભજન કરતા જાય, પણ એટલો એટલો એની ઉપર દુઃખ આવ્યું તો બોલતા નથી, મૌન છે. બધા વ્રતમાંથી ઉત્તમમાં ઉત્તમ વ્રત હોય ને એ મૌન વ્રત છે. આપણી સામે કોઈ ક્રોધ કરે, આપણી સામે કોઈ ગુસ્સો કરે, પણ આપણે જો મૌન રહેશું ને તો સામેવાળાનો ક્રોધ આપોઆપ ઓછો થઈ જશે. પણ સામેવાળી વ્યક્તિ ક્રોધ કરશે ને આપણે એની સામે ક્રોધ કરશું તો એ ધીરે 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 એ હડકતું જાય અને પછી એની જ્વાળાઓ વધતી જાય. પણ ભરતજી કહે કે તમે ચૂપ થઈ જાજો, સામેવાળાને ગમે એટલો ક્રોધ કરવો હોય એટલો ક્રોધ કરે, આપણે ચૂપ રહી જાવ. એટલે સામેવાળાના ક્રોધને ઉતારવો નહીં પડે, આપોઆપ ક્રોધ ઉતરી જશે. તો ભરતજી મહારાજ વનમાં પણ વિચરણ કરવા લાગ્યા. કચ્છ દેશનો રહુગણ રાજા, એનામાં અભિમાન છે, અહંકાર છે, અને કપિલજીના આશ્રમમાં જ્ઞાન લેવા માટે જાય. કપિલજીનો આશ્રમ ક્યાં આવ્યો? તો ગંગાસાગર, જ્યાંમાં ગંગાજીનું પૂર્ણ વિરામ, જ્યાંમાં ગંગાજીની પૂર્ણાહુતિ થાય, સમુદ્રમાં માં ગંગાજી સમાઈ જાય, એ ગંગાસાગરમાં કપિલ મહારાજનો આશ્રમ. આ કચ્છમાંથી ત્યાં સુધી એ જ્ઞાન લેવા માટે જાય. તો રહુગણ રાજાને ચાર જણા ઉપાડે છે, એને પાલખીમાં બેહાડી એને ચાર જણા ઉપાડે. ચારે ચાર જણા રહુગણ રાજાને ઉપાડીને લઈ જાય.
ચાર જણા જે ઉપાડવાળા હતા એમાંથી એક જણાની તબિયત ખરાબ થઈ ગઈ, એટલે કહે કે મારાથી આ પાલખી નહીં ઉપડે. તો રાજા કહે કે જે તમને રસ્તામાં મળે એને પકડીને લાવો. હવે જંગલમાં કોણ મળે? ભરત મહારાજ જેવો અઘોર સંત, અઘોર પંથીનો મહાત્મા. આ સૈનિકો ભરતજીને પકડીને લાવીને કહે કે આપ આ પાલખી ઉપાડો. તો ભરતજી આજાન બાહુ છે, જેના ખંધા પહાડ જેવા અને હાથ જ્યાં ગોઠણ સુધી પહોંચે ત્યાં સુધી એના હાથ છે, આવો પહાડ જેવો આજાન બાહુ. અને ભરતજીને પકડીને લાવી કહે છે કે આપ આ પાલખી ઉપાડો. તો ભરતજી પાલખી ઉપાડે, પણ જેવો નીચે કોઈ જીવ જંતુ જોઈ એટલે તરત ભરતજી કૂદકો મારે, અને જેવો કૂદકો મારે એવો જ પેલો પાલખીનો દાંડો રાજાને માથામાં વાગે. એક બે વાર તો રાજાએ સહન કર્યું, પણ બહુ જયારે એને વાગવા લાગ્યું ને બહુ ભરતજી કૂદકા મારવા લાગ્યા, એટલે કહે સીધા ચાલો, આ પાલખી એનો દાંડો મને વાગે છે એટલે સીધા ચાલો. રાજાના જે સૈનિકો હતા એ કહેવા લાગ્યા, મહારાજ અમે તો સીધા ચાલીએ છીએ, આ નવો આવ્યો ને કૂદકા મારે, અમે તો સીધા ચાલીએ છીએ મહારાજ, પણ આ નવો આવ્યો છે ને એ કૂદકા મારે. અને ભરતજીનું લક્ષ્ય હતું કે કોઈ પણ પગ નીચે જીવ જંતુ દબાઈને મરે એટલે નીચે દ્રષ્ટિ રાખી, નીચે નજર રાખી અને ભરતજી ચાલે તો કોઈ જીવ જંતુ આવે એટલે કૂદકો મારે. એટલે કહે કે મહારાજ અમે તો બરોબર ચાલીએ છીએ, પણ આજે નવો આવ્યો છે ને કૂદકા મારે છે. રાજા કહે પાલખી નીચે ઉતારો, અને ભરતજીને કહે કે તું જીવતો હોવા છતાં તું મરેલ જેવો છો. રાજા શું કહે કે તું જીવતો હોવા છતાં તું મરેલ જેવો છે, એક પાલખીનો દાંડો નથી ઉપાડી શકતો. ત્યારે ભરતજી કહે હવે જો નહીં બોલું ને તો આનું અભિમાન વધતું જશે.
એટલે ભરતજી કહેવા લાગ્યા કે મહારાજ, જીવતો હોવા છતાં મરેલ જેવો હું નહીં, પણ જીવતા હોવા છતાં મરેલ જેવા તમે છો. ચાર જણા કોને ઉપાડે? તો મહારાજ, જીવતા હોવા છતાં મરેલ હું નથી, પણ જીવતા હોવા છતાં મરેલ તમે છો કે તમને ચાર જણા ઉપાડે છે. મહારાજ, આપ કઈ બાજુ જાઓ છો? તો કહે, હું કપિલ મહારાજના આશ્રમમાં હું જ્ઞાન લેવા માટે જાઉં છું. ત્યારે ભરતજી કહેવા લાગ્યા, રહુગણ, આપ જ્યાં પણ જાઓ છો ત્યાં તમને જ્ઞાનની પ્રાપ્તિ નહીં થાય. જ્ઞાનની પ્રાપ્તિ માટે પહેલા તમે નમતા શીખો. જ્યાં સુધી નમતા નહીં શીખો ને ત્યાં સુધી તમને જ્ઞાનની પ્રાપ્તિ નહીં થાય. ये जो अकड़ापन है ना, वो तो मुर्दों की निशानी है. અકડાપણ वो તો મુર્દોં કી નિશાની હે. મહારાજ, આવી રીતના અકળાઈથી તમે જશો, આવી રીતના અભિમાનથી તમે જશો અને ચાર જણાને હેરાન કરી, ચાર જણાને દુખી કરી અને તમે જ્ઞાન લેવા માટે જાઓ તો જગતમાં કોઈ જગ્યા નથી કે તમને જ્ઞાનની પ્રાપ્તિ થઈ શકે. મહારાજ, આપ જ્યાં જાઓ છો તો પહેલા તમે ખાલી કરો આ પાત્રને. ભરતજી કુવાને કાંઠે લઈ ગયા રાજાને, તો જે પાણીની ડોલ હતી કુવામાં નાખી અને સીધે સીધી નાખી, એ પાણીની ભરાતી નથી. આ માવડીઓ પાણી ભર્યું હશે અહીંયા કુવામાં, આપણે ડોલ સીધે સીધી નાખીને તો એ હાંડો, ગાગર કે ડોલ એ પાણીની ભરાય નહીં, પણ એને ઉપર જ આમ વાકી કરી નાખો એટલે તરત ભરાઈ જાય. એમ રાજા, આ જે સીધી ડોલ છે એ પાણીની ભરાતી નથી, એને પણ ઉપરથી વાકી કરવી પડે ત્યારે જ એ પાણીથી ભરાય છે. એમ તમે પણ નમી જાઓ તો તમારી માટે સુખ છે, તો તમને ક્યાંક સદગુરુ મળશે અને તમને જ્ઞાનની પ્રાપ્તિ થશે. નમો.